શિક્ષકોને નોકરીમાં રહેવા માટે ટેટ પાસ કરવી જરૂરી છે. સુપ્રીમ કોર્ટે આજે એટલે કે 1 સપ્ટેમ્બરના રોજ નિર્દેશ આપ્યા છે કે
હવે શિક્ષણ સેવા સાથે સંકળાયેલા તમામ શિક્ષકોને તેમની સેવામાં રહેવા અથવા તો પ્રમોશન મેળવવા માટે શિક્ષક પાત્રતા કસોટી એટલે કે ટેટ પરીક્ષા પાસ કરવી પડશે મિત્રો, બરાબર? આ સુપ્રીમ કોર્ટે ગઈકાલ એટલે કે 1 સપ્ટેમ્બરના રોજ નિર્દેશ આપેલો છે મિત્રો, બરાબર? આ પરીક્ષા કોને આપવાની છે, કયા શિક્ષકો આપશે અને કયા શિક્ષકોને નહીં આપવાની, શું ગુજરાતમાં આ ફેસલો લાગુ પડશે, તેની આપણે વિગતવાર વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને જરૂરથી લાઇક કરજો મિત્રો. તો સુપ્રીમ કોર્ટનો ખૂબ જ ઐતિહાસિક કહેવાય અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ફેસલો જે ગઈકાલે આપવામાં આવ્યો છે, તેમાં આપણે વાત કરીએ તો જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે કહ્યું છે કે જે શિક્ષકોની નોકરીના 5 વર્ષથી વધુ સમય બાકી છે તેમણે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે ટેટ પાસ કરવી પડશે. જો તેઓ આમ નહીં કરે તો તેમણે રાજીનામું આપવું પડશે અથવા તો ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે, બરાબર છે? એટલે સુપ્રીમ કોર્ટે ગઈકાલે સુપ્રીમ કોર્ટના જે માન્ય ન્યાયાધીશ છે તેમણે આ ફેસલો જણાવ્યો છે, જે મહારાષ્ટ્ર અને જે કેસ છે એમાં આ ફેસલો તેમણે આપેલો છે. વધુમાં જે લઘુમતી સંસ્થાઓ માટે પણ તેમણે નિર્ણય કર્યો છે કે આ ફેસલો જે લઘુમતી જે સંસ્થાઓ છે તેમના માટે મોટી બેન્ચ નિર્ણય લેશે. કોર્ટે કહ્યું છે કે આ નિર્દેશ લઘુમતી સંસ્થાઓને લાગુ પડશે કે નહીં એ મોટી બેન્ચ નક્કી કરશે. તમિલનાડુ અને મહારાષ્ટ્રના શિક્ષણ માટે ફરજિયાત ટેટ સંબંધિત અરજીની સુનાવણી કરતા કોર્ટે આ નિર્ણય લીધો છે મિત્રો. એટલે કે અત્યારે જે આ નિર્ણય છે તે લઘુમતી સંસ્થાઓ માટે લાગુ પડશે નહીં, તે હજુ નિર્ણય લેવાનો બાકી છે અને આ નિર્ણય જે મોટી કોર્ટ છે એટલે કે મોટી બેન્ચ છે સુપ્રીમ કોર્ટની, તે દ્વારા નિર્ણય લેશે, બરાબર? એટલે કે આ સુપ્રીમ કોર્ટનો જો ફેસલો છે હવેથી સમગ્ર ભારત દેશ માટે આ લાગુ થશે, બરાબર? પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું કે શું ગુજરાતમાં કયા શિક્ષકોને આપવી પડશે, શું ગુજરાતમાં પણ આ લાગુ થશે, તો તેના વિશે પણ ચર્ચા કરીશું. તમને કોઈ પણ મૂંઝવતો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા વિચાર પણ રજૂ કરી શકો છો. તો આ મુદ્દે સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે વિરાગ ગુપ્તા, તેમણે જણાવ્યું છે કે તમિલનાડુ અને મહારાષ્ટ્ર સહિત ઘણા શિક્ષક જૂથોએ ફરજિયાત ટેટ વિરુદ્ધ અરજી દાખલ કરી હતી, બરાબર? એટલે કે અગાઉ જે ત્યાંની હાઈકોર્ટે જે ફેસલો આપેલો કે ફરજિયાત તમારે ટેટ આપવી પડશે, બરાબર? તેના વિશે તમિલનાડુ અને મહારાષ્ટ્રના જે શિક્ષક જૂથો છે, શિક્ષક સંઘો છે, તેમને કોર્ટમાં અરજી દાખલ કરેલી હતી, પરંતુ કોર્ટે જે ફેસલો આપ્યો છે તે તમારી સમક્ષ છે. મિત્રો, હવે જોઈએ આ ટેટ પરીક્ષા શું છે, બરાબર? તો આપણે તમને જણાવી દઈએ કે આરટીઈ નિયમ અધિનિયમ 2009ની કલમ 23(1) મુજબ શિક્ષકો માટેની લઘુત્તમ લાયકાત એનસીટીઈ દ્વારા નિર્ધારિત કરવામાં આવેલ છે. એનસીટીઈએ 23 ઓગસ્ટ 2010ના એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ધોરણ 1થી 8 માટે શિક્ષક બનવા માટેની ટેટ પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. એટલે મતલબ મિત્રો, તમે જો 1થી 5માં હોય તો તમારે ટેટ 1 પરીક્ષા આપવી પડશે અને જો ટેટ 6થી 8માં હોય વિશેષ શિક્ષક તરીકે તો ટેટ 2 પરીક્ષા આપવી પડશે. આ આરટીઈ જે આરટીઈ છે, રાઇટ ટુ એજ્યુકેશન, તેમાં 2009ની કલમ 23(1) મુજબ આ દાખલ કરવામાં આવ્યું છે, એટલે કે તમારે ટેટ કરવી ફરજિયાત છે, બરાબર? આવું સુપ્રીમ કોર્ટે નોંધેલું છે. તમને જણાવી દઈએ કે એનસીટીએ શિક્ષક પદોની નિયુક્તિ ઉમેદવારોને ટેટ પાસ કરવા માટે 5 વર્ષનો સમયગાળો આપ્યો હતો મિત્રો, બરાબર? એટલે કે જે મહારાષ્ટ્ર અને જે આપણું બીજું રાજ્ય છે તમિલનાડુ, તેમાં 5 વર્ષનો જે સમયગાળો આપવામાં આવ્યો હતો. આ સમયગાળો બાદમાં વધુ 4 વર્ષ માટે પણ લંબાવવામાં આવ્યો હતો, બરાબર? એટલે આ નિયમ છે કે ટેટ પાસ કરવી પડે. ઉમેદવારો એનસીટીની અરજી સામે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને મદ્રાસ હાઈકોર્ટની બેન્ચે જૂન 2025માં જણાવ્યું હતું કે 29 જુલાઈ 2011 પહેલાં નિયુક્ત થયેલા શિક્ષકોએ સેવા ચાલુ રાખવા માટે ટેટ પાસ કરવી જરૂરી નથી, પરંતુ પ્રમોશન માટે ટેટ ફરજિયાત પાસ કરવી પડશે, બરાબર? એટલે કે સુપ્રીમ કોર્ટે જે કહેવામાં કે જે 2011 પહેલાંના છે એ લોકોને ટેટ પાસ કરવી જરૂરી નથી. હા, પરંતુ તેમને જો પ્રમોશન જોતું હોય, એટલે કે જે અહીંયા ગુજરાતમાં 9, 9નું ગ્રેડેશન, 20નું અને 21નું ગ્રેડેશન મળે છે, તેના માટે તમારે હવે ટેટ પાસ કરવી પડશે, બરાબર? કારણ કે તમે આ પરીક્ષા પાસ કરશો તો જ તમને હવે પ્રમોશન, કારણ કે શિક્ષક તરીકે પ્રમોશનમાં તમને આચાર્ય પદ આપવામાં આવે છે, પરંતુ હવે આચાર્ય માટે પણ અલગ એસટાટ ગુજરાતમાં લેવામાં આવે છે, બરાબર? એ રીતે કેળવણી નિરીક્ષકની પણ પરીક્ષા આપવામાં આવે છે, એટલે કે આપણે હવે 9, 20 કે 31નું ગ્રેડેશન જોશે તો તમારે ટેટની પરીક્ષા આપવી પડશે, જો આ ગુજરાતમાં લાગુ પડશે તો, બરાબર મિત્રો? આપણે વાત કરીએ કે ગુજરાતમાં સુપ્રીમ કોર્ટનો ફેસલો કયા શિક્ષકોને લાગુ પડશે મિત્રો, બરાબર? તો સુપ્રીમ કોર્ટનું જજમેન્ટનું જે આ નિષ્કર્ષ છે કે 2011 સે પહેલે નિયુક્ત શિક્ષક, બરાબર? એટલે કે જે 2011 પહેલાંના શિક્ષકો છે તેમને મોજૂદા પ્રમોશન સુરક્ષિત રહેશે, બરાબર? એટલે કે અત્યારે એમને ગ્રેડ પે મળ્યો છે તેમાં કોઈ ફેર પડે નહીં, બરાબર? પરંતુ તેમને જો પ્રમોશન લેવું હશે તો તેમને ફરજિયાત ટેટ જરૂરી બનશે મિત્રો, બરાબર? અને 2011 કે બાદ નિયુક્ત શિક્ષક નિયુક્તિ और પ્રમોશન દોનો કે લીએ ટેટ અનિવાર્ય હૈ, બરાબર? એટલે કે જે 2011 પછી નિયુક્ત થયેલા શિક્ષકો છે એમને પ્રમોશન માટે અને નિયુક્તિ, બરાબર, એટલે કે નોકરી માટે, એ તો 2011 પછીના મોટાભાગના શિક્ષકોએ ટેટ પાસ કરેલી જ છે ગુજરાત રાજ્યમાં, કારણ કે 2011ની ભરતી આપણે 6થી 8થી ગણીએ કે ટેટ 1 માટે ગણીએ, બધાએ ટેટ પાસ કરેલી છે, બરાબર? પરંતુ જો ના કરી હોય તો એ લોકોએ તમારે ફરજિયાત ટેટ પાસ કરવી પડશે. પરંતુ આ હજુ રાજ્ય સરકાર તેનું સ્પષ્ટ રીતે જાહેરનામું બહાર પાડશે, જો અહીંયા લાગુ પડશે તો, બરાબર મિત્રો? એટલે અત્યારે ચિંતા કરવાની કોઈ જરૂર છે નથી મિત્રો. તો તમને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો વિડીયોમાં જરૂર તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો અને આવી શૈક્ષણિક અને સચોટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો. જય હિન્દ, જય ભારત.